હાલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને ગુડ આફ્ટરનૂન. કેમ કે આજે વાગ્યા છે અત્યારે બાર બપોરના, તો આપણે જવાનું છે હોસ્ટેલે મૂકવા અત્યારે બેનને. તો જુઓ, ઠેલા પેક થઈ ગયા છે. આ સ્પેશિયલ એક તો નાસ્તાનો જ છે હો આખો ઠેલો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
નાસ્તો કેટલો કરે એ જ નથી ખબર, નાસ્તાનો ઠેલો ભરીને જાય. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. એકને હોસ્ટેલે મૂકવા જવાનું છે તો એકને હોસ્ટેલની બહાર કાઢવાનો છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. કેમ કે એ જણને કંઈક પ્રોબ્લેમ છે, ટૂંકમાં છાતીમાં દુખે, એટલે દવાખાના બાબતે એને હોસ્ટેલની બહાર કાઢવાનો છે અને બેનને હોસ્ટેલે મૂકવા જવાના છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. અને તમને ખાસ જણાવી દઉં કે આપણે આ વીકમાં રાજસ્થાન જવાનું છે, તો તમે બધાય આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી હું તમને નવા વિડીયો અપલોડ કરું રાજસ્થાનના તો તમને જોવા મળે ને રંગીલા રાજસ્થાનની ટૂર જોવા મળે. એના માટે તમે શોર્ટ વિડીયો જોઈ લેજો. ન જોયો હોય તો શોર્ટ વિડીયો હું લિંકમાં દઈ દઈશ. ડીપ કેવું કહેવાય, આ એ ડિપ્રેસ કેવું કહેવાય, ભૂલાઈ ગયું.
ખતમ.
નીચે દઈ દઈશ લિંક. હાલો ને, કાંઈ વાંધો નહીં, મજા મજા કરો ને. ભૂલાઈ ગયું મને, શું કહેવાય, ડિપ્રેક્શન કેવું કેવું કહેવાય, ભૂલાઈ ગયું. કાંઈ વાંધો નહીં, હાલો મજા મજા કરો. તમને લિંક દઈ દઈશ તો તમે જોઈ લેજો વિડીયો કે સે શું કરવા શેના માટે રાજસ્થાનની ટૂર છે. તો કાંઈ વાંધો નહીં, જોડાયેલા રહેજો. હાલો તો આપણે જઈએ હોસ્ટેલે. હાલો તો આપણે ભાઈ જવા નીકળી ગયા છે હોસ્ટેલે મૂકવા. તો વળી રસ્તામાં પેટ્રોલ પંપ આવ્યો તો ઊભી રાખી દીધી, કેમ કે બપોરનો સમય હતો એટલે ગાડીને હું થોડુંક ખવડાવી દઈ. અહીં લાઈનમાં વારો આવે છે. હાલો પહોંચી ગયા હતા હોસ્ટેલે. જુઓ દાદા બેઠા છે. આ હોસ્ટેલે આવડી મોટી, જોઈ લ્યો, પટેલ કન્યા છાત્રાલય. અને આ ઠેલા લઈને જો પોગી ગઈ છે હોસ્ટેલે. હવે રોવે હે, રોમાં લે, જો જો રોવે.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
હોસ્ટેલે નહીં જવી કે જો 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 જો. હાલો તો એને મૂકી આવી, કાંઈ વાંધો નહીં, જોડાયેલા રહેજો આમનામ. હોસ્ટેલે જાય એટલે તમને ખબર જ છે કે વાલી કાર્ડ આપે જ, તો વાલી કાર્ડ ભરે છે અને પછી વાલી કાર્ડ દઈને પછી નીકળી ગયો તો હું પાછો બોર્ડિંગ તરફ જવા. તો પહોંચી ગયો પટેલ બોર્ડિંગે, જોઈ લ્યો અહીંયા આ બાજુ સ્કૂલ છે અને આ બાજુ ટૂંકમાં મેદાન ને એવું છે, અને આપણે જવાનું છે બોર્ડિંગની ઓફિસમાં. તો આપણે બોર્ડિંગની ઓફિસે જઈને રજા લેવાની છે, તો રાજભાઈને બહાર કાઢવાના છે હોસ્ટેલેથી, કેમ કે એને મજા નથી એટલે. તો હાલો રાજભાઈ બહાર આવી ગયા છે, જોઈ લ્યો. અને હવે એ ભાઈ ઘરે જવા રવાના થઈ જાય. એને અત્યારે વાંધો નથી, માપે મેળે દુખે છે, પણ ઘરે જઈને દવા લઈને ફર્સ્ટ ક્લાસ થઈને પાછા હોસ્ટેલે પહોંચી જાય. તો તમે બધાય આપણા વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર કરતા રહો, કાંઈ વાંધો નહીં. આવા નવા વીડિયો જોવા માટે જોડાયેલા રહેજો. Thank you.